હેલો એવરીવન, કોમ્પિટિટિવ ડીજી ક્લાસના આ ઓનલાઈન પ્લેટફોર્મ પર તમારા બધા લોકોનું હું રાજા રિદ્ધિ ખૂબ જ સ્વાગત કરું છું. આપણે લોકો આજે જે છે ફરીથી યુટ્યુબના સેશન સાથે મળી ગયા છીએ. ભાવિન સરનો વિડીયો તમે બધાએ જોયો જ હશે કે આપણે લોકો જે છે એ અઠવાડિયામાં 3 દિવસ, બરાબર, મંગળવાર, ગુરુવાર અને શનિવાર 4 વાગ્યાનો ટાઈમ રહેશે અને 4 વાગ્યાના ટાઈમે આપણે યુટ્યુબમાં જે છે અલગ અલગ વિષયો ઉપર વિડીયો મૂકશું, જે આવનારી તમામ પરીક્ષાઓ માટે ઉપયોગી છે અને રેવન્યુ તલાટીની જે હાલમાં ભરતી છે, અત્યારે ભરતી છે, એના માટે મોસ્ટ આઈએમપી છે. બે વિષયો આમાં મુખ્ય રહેશે. પહેલો વિષય જે છે એ છે મેથ્સ રિઝનિંગ અને સેકન્ડ નંબરનો વિષય જે છે, બરાબર, એ છે આપણો જીકે. હવે જીકેમાં તમામે તમામ વિષયોનું જ્ઞાન આપણે આવરી લેશું, બરાબર. જે તે સમયે જે જરૂર હશે એ થિયરિકલ બધા સબ્જેક્ટો વારાફરતી વારાફરતી વાર આવતા હશે. એટલે તમારે જો જીકેનો ચોપડો બનાવવો હોય તો તમે બુક એવી રીતે બનાવજો કે એમાં તમે ટોપિક વાઇઝ લખો. પહેલા પેજ ઉપર અનુક્રમણિકા બનાવી દો કે ભાઈ કયો ટોપિક ક્યાં છે, કારણ કે આપણે અતિ મહત્વના ટોપિકો જે છે અહીંયા કવર કરશું. અને આજના દિવસનો જે છે આપણો ટોપિક છે કે ગુજરાતનો સ્થાપના દિવસ 1 મે, બરાબર, 1960ના દિવસે ગુજરાતનો આપણે સ્થાપના દિવસ મનાવીએ છીએ, કારણ કે ગુજરાત રાજ્યનું અસ્તિત્વ 1 મે 1960થી આવેલું હતું. જૂના સમયમાંનો ઇતિહાસ એ હતો, અહીંયા રાજા રજવાડાઓ શાસન કરતા, એ વાત ખૂબ અલગ છે. પણ જ્યારે ગવર્મેન્ટનું શાસન આવ્યું, બરાબર, બ્રિટિશરો જે છે એ આપણો ભારત દેશ છોડીને ગયા પછી ગુજરાતની સ્થાપના ક્યારે થઈ? તો કે 1 મે 1960ના દિવસે. તો આ જે 1 મેનો દિવસ છે આપણા માટે સ્થાપના દિવસ કહેવાય. તો હમણાં જ આપણે 1 મે ગઈ તો એ દિવસે આપણે સ્થાપના દિવસ મનાવ્યું હોય, રાઈટ? તો એના વિશે આપણે થોડી ઘણી ચર્ચા કરશું. હવે જ્યારે જ્યારે આપણે કોઈ પણ કરંટનો ટોપિક લેશું એટલે યાદ રાખજો કે આવનારી પરીક્ષાઓ માટે તો મોસ્ટ આઈએમપી હશે, પણ જે લોકો આવનારી 2-3 વર્ષ પછીની એક્ઝામ માટે તૈયારી કરી રહ્યા છે તો એ લોકોએ નોટ્સ બનાવવાની છે. એનું કારણ એ છે કે આપણે માત્ર ને માત્ર કરંટ નહીં લઈએ, આપણે સાથે જીકેનો પણ પોર્શન લેશું. જેમ કે આજે આપણે ગુજરાતનો સ્થાપના દિવસ લેશું તો આપણે કરંટના તો 3-4 મુદ્દાઓની ચર્ચા કરશું, પણ આપણો ઉદ્દેશ્ય એની સાથે ટોપિક પણ કવર કરી લેવાનો હશે કે ભાઈ ગુજરાતની સ્થાપના કેવી રીતે થઈ, કયા કયા ફેક્ટર કામ કર્યા, એની પણ આપણે મોસ્ટ આઈએમપી બાબતો જે છે એને કવર કરી લેશું, જેથી કરી અને તમને વાંધો ન આવે અને ટોપિક પણ તમારે સાથે સાથે ક્લિયર થઈ જાય. આમાં તમને આવશે બહુ મજા, રાઈટ? એટલે આપણે આ એક નવો કોન્સેપ્ટ જે છે એની શરૂઆત કરેલી છે કે કરંટ તો કરીએ પણ સાથે સાથે જીકે કરીએ એટલે આપણને વધારે મજા આવે. ઓકે, શરૂઆત કરીએ આજના આપણા લેક્ચરની, આજના આપણા સેશનની. તમે બધા લોકો રેડી હશો, તમારા શસ્ત્ર સાથે પેન પેપર લઈને બેસજો, બધું લખતા જજો. જોરદાર લેક્ચર પૂરો થશે ત્યાં કમ્પ્લીટ તમને બધું આવડી ગયું હશે, મારી ગેરંટી છે. ઓકે, શરૂઆતમાં આપણે જોવાનું છે ગુજરાતનો સ્થાપના દિવસ, રાઈટ? ગુજરાતના સ્થાપના દિવસની ચર્ચા કરીએ, એની ડિટેલમાં માહિતી લઈએ. એ પહેલાં તમને બધા લોકોને આઈડિયા છે જ કે રેવન્યુ તલાટીની બેચ ઓલરેડી લાઈવ થઈ ગઈ છે કોમ્પિટિટિવ ડીજી ક્લાસના પ્લેટફોર્મ ઉપર, રાઈટ? જેનું એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવી હોય તો સીડીસી તથાસ્તુ આવું તમે પ્લે સ્ટોરમાં લખશો એટલે એપ્લિકેશન ડાઉનલોડ થઈ જશે. અને સ્ટીલ છતાં પણ મારી જે ટેલિગ્રામ ચેનલ છે જીએસ વિથ રિદ્ધિ રાજા અને ભાવિન સરની ટેલિગ્રામ ચેનલ છે ભાવિન માંકડ, તો એ બંનેમાં જે છે એની લિંક કમ્પ્લીટ આવેલી છે. તો હજી પણ જે લોકોને બાકી હોય અને ટેલિગ્રામ ચેનલમાં પણ જે લોકો જોઈન્ટ ન થયા હોય એ લોકો ખાસ ટેલિગ્રામમાં પણ જોઈન્ટ થઈ જજો, જેથી કરીને તમામ વિડીયોની અપડેટ આપણને મળતી રહે. અને નંબર 2 કે આપણે આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને એમાં કોર્સ જે છે એની ડિટેલ જોઈ શકીએ, કારણ કે આપણે કમ્પ્લીટ નવી પરીક્ષા પદ્ધતિ મુજબનો કોર્સ એમાં ડિઝાઇન કરેલો છે કે પ્રી પ્લસ મેન્સની તૈયારી થઈ જશે. અને માત્ર ને માત્ર આ કોર્સ જે છે એની કિંમત આપણે 999 રૂપિયા રાખેલી છે. 10,000ની કિંમતનો કોર્સ અત્યારે તમને 999 રૂપિયામાં મળે છે. તો વહેલામાં વહેલી તકે એનો લાભ લ્યો અને તમારા મિત્ર વર્તુળમાં જે અધિકારીનું તમારું મોટું સર્કલ હોય કે જે ભવિષ્ય બનાવવા જઈ રહ્યું છે, રાઈટ, અને જે તમારી સાથે છે, તો એને પણ આ મેસેજ જે છે તમે સ્પ્રેડ કરી શકો છો અને આપણા વિડીયો પણ એને સ્પ્રેડ કરી શકો છો, જેથી આપણો પરિવાર જે છે જેને આપણે મોટો કરવાનો છે ફટાફટ મોટો થતો જાય. ચલો તો શરૂઆત કરીએ આપણા ટોપિકની. સાહેબ, તમને જે ક્વેશ્ચનનો આન્સર આવડતો હોય એનો આન્સર તમે આપી શકો છો, રાઈટ? કોમેન્ટમાં વચ્ચે વચ્ચે લખતા જશો. Okay, done. ચલો હવે આપણે જે છે એ ચર્ચા કરવાની છે આપણા ગુજરાતના સ્થાપના દિન વિશે. એકદમ આરામથી જશું ટોપિકમાં, એકદમ ધીમે ધીમે રિવિઝન કરતા કરતા જશું એટલે જીકે પ્લસ કરંટ બંને કવર થઈ જાય. સોરી, ગુજરાતનો સ્થાપના દિવસ. ઓકે, તો સૌથી પહેલાં તો આપણને પ્રશ્ન અહીંયાથી એ પૂછાય કે ગુજરાતનો સ્થાપના દિવસ જે છે એ કયા દિવસે હોય, બરાબર? કયો જે છે એને ગુજરાતનો સ્થાપના દિવસ કહેવાય? તો જગ જાહેર વાત છે ભાઈ, 1 મે 1960ને દિવસે, 1 મે 1960ને દિવસે ગુજરાત જે છે એ કયા પ્રદેશમાંથી કે કયા રાજ્યમાંથી અસ્તિત્વમાં આવ્યું? તો કે એક બૃહદ મુંબઈ હતું, મોટું મુંબઈ હતું, એમાંથી બે કટકા પડ્યા. એક કટકો એટલે ગુજરાત અને બીજો કટકો એટલે મહારાષ્ટ્ર મુંબઈ. ગુજરાત જે છે એમાં ગુજરાતી બોલતા લોકો રહ્યા અને મહારાષ્ટ્રમાં મરાઠી બોલતા લોકો રહ્યા. અને આ જે દિવસ હતો, આ જે સ્વર્ણિમ દિવસ હતો, બરાબર, એ દિવસ એટલે 1 મે 1960. આ 1 મેનો જે દિવસ છે એને આપણે પછી દર વર્ષે ત્યારથી આપણે પરંપરા બનાવી દીધી, કારણ કે આપણો સ્થાપના દિવસ છે, તો એને આપણે ગુજરાતના સ્થાપના દિવસ સિવાય ગુજરાત ગૌરવ દિવસ તરીકે પણ ઉજવીએ છીએ, બરાબર? ગુજરાતનો સ્થાપના દિવસ તો છે જ, સાથે સાથે ગુજરાત ગૌરવ દિવસ તરીકે પણ ઉજવીએ છીએ. ઓકે, બીજી ચર્ચા કરીએ કે આ વખતનો વર્ષ 2025નો, કારણ કે અત્યારે 2025 ચાલી રહ્યું છે, તો આ વર્ષ 2025નો જે સ્થાપના દિવસ છે એ કઈ જગ્યાએ ઉજવવામાં આવ્યો? તો કે આપણને ખબર જ હશે, છતાં પણ હું અહીંયા તમને કહું છું, ખબર હોય તો કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં. પંચમહાલના ગોધરા ખાતે, કારણ કે પંચમહાલ આપણને ખબર છે, પંચમહાલનું મુખ્ય મથક ગોધરા છે. તો પંચમહાલના ગોધરા ખાતે જે છે એ આ વખતનો આપણો દિવસ, સ્થાપના દિવસ સેલિબ્રેટ કરવામાં આવ્યો. 1 મેનો દિવસ, જેને આપણે ગૌરવ દિવસ પણ કહીએ છીએ અને ગુજરાતના સ્થાપના દિવસ તરીકે તો એની ઉજવણી કરીએ જ છીએ. Okay, right. હવે જો સ્થાપના થઈ હોય અને કોઈ જગ્યાએ સેલિબ્રેશન થયું હોય તો બટ ઓબ્વિયસ છે કે ત્યાં ક્યાંક પ્રદર્શન થયું હશે, એટલે કે કોઈ કાર્યક્રમ થયો હશે. બટ ઓબ્વિયસ છે કે ત્યાં કોઈ પણ પ્રકારનું ખાતમુહૂર્ત થયું હશે કે કોઈ ઓપનિંગ થયું હશે, રાઈટ? આવા પ્રોગ્રામો થયા હશે. તો એવા ત્રણ પ્રોગ્રામો આપણે યાદ રાખવાના છે. ઓકે, આ કાર્યક્રમમાં હાજરી કોની હોય ભાઈ? તો કે બટ ઓબ્વિયસ વાત છે, મુખ્યમંત્રી, બરાબર, આપણા સીએમ સાહેબ, રાઈટ? તો હાલના આપણા સીએમ કોણ? તો કે શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, બરાબર. આ શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ જે છે એ પંચમહાલના ગોધરા ખાતે, રાઈટ, આપણે જે છે આપણા સ્થાપના દિવસની ઉજવણી કરી એમાં એમની હાજરી હતી, કારણ કે એમની હાજરી જરૂરી છે. એ આપણા રાજ્ય જે છે, ગુજરાત રાજ્ય છે, એના રાજા કહેવાય મુખ્યમંત્રી. એટલે જેમ દેશના રાજા આપણે વડાપ્રધાનને માનીએ છીએ, એમ રાજ્યના રાજા જે છે એ મુખ્યમંત્રી કહેવાય. આપણે આ બાબત બંધારણમાં સમજીએ જ છીએ. ઓકે, હવે અહીંયા શું શું કામ થયા? તો કે પહેલા જ નંબરનો પ્રશ્ન આપણને પૂછાય કે ક્યાં ઉજવણી થઈ? તો કે પંચમહાલના ગોધરા ખાતે. કોની ત્યાં હાજરી હતી? તો કે બટ ઓબ્વિયસ આપણા મુખ્યમંત્રી જે છે શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમની હાજરી હતી. કયા કયા કામ કર્યા? તો કે ત્રણ કામ આપણે યાદ રાખવાના છે. પહેલા નંબરનું કામ, અહીંયા જે છે સાહેબ એ પંચામૃત ડેરી આવેલી છે, બરાબર, પંચામૃત ડેરી. આ પંચામૃત ડેરી ખાતે, રાઈટ, મિલ્ક પ્રોસેસિંગ થઈ શકે, તો એ મિલ્ક પ્રોસેસિંગ માટે 285 કરોડના ખર્ચે, અંદાજિત જે છે, આ અંદાજિત વાત છે, બરાબર, 285 કરોડના ખર્ચે પ્લાન્ટ નાખવામાં આવશે અને અહીંયા ખાતમુહૂર્ત કર્યું. આ ઓપનિંગ નથી, આ ખાતમુહૂર્ત છે, એટલે કે આવું કરવાના છે. એટલે મેં કીધું કે અંદાજિત 285 કરોડનો ખર્ચ થશે આ મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટ બનાવવા માટે. નંબર 2 જે છે એ એક ઉદ્ઘાટન કર્યું, બરાબર, જેને લોકાર્પણ કહેવાય. આ ખાતમુહૂર્ત કર્યું એટલે કામ શરૂઆત કર્યું. હવે બીજા નંબરની વસ્તુ કે લોકાર્પણ કર્યું. લોકાર્પણ એટલે લોકો માટે ખુલ્લી મૂકી, રાઈટ, એનું ઉદ્ઘાટન કર્યું કે ઓપનિંગ કર્યું, આપણે કોઈ પણ શબ્દનો ઉપયોગ કરી શકીએ. તો એક કચેરીનું લોકાર્પણ કર્યું, બરાબર. તો કે કઈ કચેરી? તો કે પંચમહાલ જે છે એનું મુખ્ય મથક ગોધરા છે, તો બધી કચેરી ગોધરા ખાતે જ હોય.
આ બટ ઓબ્વિયસ વાત છે, બરાબર? અને આ આપણે કહીને કે આપણે એક અંદાજો પણ લગાવી શકીએ કે ત્યાં જ હોય એમ, રાઈટ? જેમ કે ગુજરાત જે છે એ ગુજરાતની કેપિટલ ગાંધીનગર છે, તો ગાંધીનગર ખાતે જ આપણી બધી મહત્વની કચેરીઓ આવેલી છે. અપવાદરૂપ એક છે કે આપણી હાઈકોર્ટ અમદાવાદ ખાતે છે, સોલા ખાતે, રાઈટ? તો આ આપણે એક અંદાજો લગાવવાની વાત છે કે મુખ્ય કચેરીઓ પછી બધી ત્યાં જ હોય તો જ આપણે એને હેડક્વાર્ટર તરીકે જાહેરાત આપીએ છીએ, રાઈટ? ઓકે, તો હવે જુઓ, સમજીએ કે એક લોકાર્પણ થયું. એ લોકાર્પણ કેનું કર્યું? તો કે લોકાર્પણ કર્યું ગોધરા ખાતે પોલીસ મહા નિરીક્ષક કચેરીનું. રેડી? બે બાબત ક્લિયર છે? પહેલા નંબરની વસ્તુ, ખાતમુહૂર્ત કર્યું. ક્યાં? તો કે પંચમહાલ ખાતે આવેલી છે પંચામૃત ડેરી, એમ ત્યાં ખાતમુહૂર્ત કર્યું. શેના માટે? તો કે મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટ બનાવવાના છે. અંદાજિત 285 કરોડનો ખર્ચો એમાં ફાળવેલો છે. બીજું એક ઓપનિંગ કર્યું. ઓપનિંગ કયું કર્યું ભાઈ? તો કે પોલીસ મહાનિરીક્ષક કચેરીનું. કઈ જગ્યાએ? તો કે ગોધરા ખાતે. ઓકે, ત્રીજા નંબરની અતિ મહત્વની વસ્તુ, હવે આપણે આને થોડીક અલગ પાડીએ. આ એક કાર્યક્રમ યોજાણો હતો અને એ કાર્યક્રમ જે છે એ ગુજરાત પોલીસ દ્વારા યોજવામાં આવેલો હતો, બરાબર? આ કાર્યક્રમ જે છે એ ગુજરાત પોલીસ દ્વારા યોજવામાં આવેલો હતો અને આ ગુજરાત પોલીસ દ્વારા જે યોજાયેલો કાર્યક્રમ છે એ કાર્યક્રમની શું વિશેષતા હતી, શું હતું? તો કે એને નામ આપ્યું હતું પોલીસ એક્સપો 2025, બરાબર? પોલીસ એક્સપો 2025, રાઈટ? તો ગુજરાત પોલીસે એક કાર્યક્રમ યોજ્યો. ગુજરાત પોલીસ, બરાબર? ગુજરાત પોલીસ દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, પોલીસ એક્સપો 2025. ઓકે, હવે જ્યારે આપણા મુખ્યમંત્રી સાહેબ ત્યાં પહોંચ્યા તો એને કંઈક ને કંઈક પ્રદર્શન તો બતાવવું જ પડે જ્યારે એક્સપો યોજ્યો હોય ત્યારે, રાઈટ? તો પોલીસ દ્વારા, ગુજરાત પોલીસ દ્વારા, રાઈટ, 1000, બરાબર, જે 1000ની ક્ષમતા ધરાવે છે એવા બિનઘાતક હથિયારો, બરાબર, એટલે કે 0થી લઈ અને 1000 સુધીની ક્ષમતા ધરાવે છે એવા બિનઘાતક હથિયારો જે છે એનું પ્રદર્શન કરવામાં આવ્યું. ક્લિયર કટ છે? બસ આટલી બાબત આપણા કરંટની છે, રાઈટ? આ ત્રણ વસ્તુ આપણે યાદ રાખવાની છે કે આવા ત્રણ કાર્યક્રમો થયા છે. આ આપણે કરંટનો મુદ્દો લીધો કે 1 મે 1960ના દિવસે આપણું ગુજરાત આઝાદ થયું હતું, એટલે 1 મેના દિવસે ગુજરાત અને મુંબઈ એઝ વેલ એઝ બંને જે છે પોતાનો સ્થાપના દિવસ ઉજવે છે.
ઓકે, હવે આ સ્થાપના થઈ હતી, આ રાજ્ય નવું બનેલું હતું, રાઈટ? તો દર વર્ષે 1 મેના દિવસે એની ઉજવણી થાય, જેને આપણે ગુજરાત ગૌરવ દિવસ તરીકે ઉજવીએ છીએ, કારણ કે ગુજરાત માટે ગૌરવનો દિવસ કહેવાય. બીજા નંબરની વસ્તુ કે આ જે ઉજવણી કરવામાં આવી, આ વખતે ક્યાં કરવામાં આવી? તો કે પંચમહાલના ગોધરા ખાતે કરવામાં આવી. આ પંચમહાલના ગોધરા ખાતે જ્યાં ઉજવણી થઈ ત્યારે કોણ હાજર હતું? તો કે આપણા ગુજરાતના હાલના સીએમ, જેને આપણે શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નામે ઓળખીએ છીએ ને છે, શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, તો એ સીએમની ત્યાં હાજરી હતી. બીજા નંબરની વસ્તુ, એક ડેરી છે પંચમહાલ ખાતે આવેલી છે, પંચામૃત ડેરી, ત્યાં અલગ અલગ મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટ બનાવવાના છે. તો અંદાજિત 285 કરોડનો ખર્ચ ફાળવવામાં આવ્યો, કારણ કે આનું જે છે એ આપણા મુખ્યમંત્રી સાહેબે લોકાર્પણ કર્યું, શરૂઆત સોરી ખાતમુહૂર્ત કર્યું કે હવે અહીંયા કામ શરૂ થશે. નંબર 2, બીજા નંબરનું એક લોકાર્પણ થયું પંચમહાલના ગોધરા ખાતે, તો કે પોલીસ મહાનિરીક્ષક કચેરીનું. આ જે આપણો કાર્યક્રમ હતો, જે ગુજરાત સ્થાપના દિવસ હતી, તો એટલા માટે ગુજરાત પોલીસ દ્વારા પોલીસ એક્સપો 2025 નામનો કાર્યક્રમ યોજ્યો કે જ્યારે મુખ્યમંત્રી સાહેબની ત્યાં હાજરી થઈ ત્યારે 0થી લઈને 1000ની કેપેસિટી ધરાવતા બિનઘાતક હથિયારો જે છે એનું પ્રદર્શન કરવામાં આવ્યું. એક્સપોનો મતલબ પ્રદર્શન કરવું થાય, તો આવી રીતે પ્રદર્શન કરવામાં આવ્યું. તો આ આપણા કરંટનો મુદ્દો થયો. હવે એમાં આપણે થોડુંક જીકે સાંકળીએ. જો હું શું કહું છું, થોડુંક જીકે સાંકળવાનું છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી નહીં, રાઈટ? નહીં તો આપણો લેક્ચર બહુ લાંબો થઈ જાય. ઓકે, થોડુંક જીકે આપણે સાંકળીએ તો શું થાય? શરૂઆત આપણે આઝાદીથી કરવી પડે, બરાબર? બ્રિટિશરો હતા અને આ બ્રિટિશરો જે છે એને આખા ભારત ઉપર કબજો કરેલો હતો. 15મી ઓગસ્ટ 1947ના દિવસે ભારત દેશને આઝાદી મળે છે, રાઈટ? અને આ આઝાદી 15મી ઓગસ્ટ 1947ના દિવસે ભારતનો આઝાદી દિવસ અને 26મી જાન્યુઆરી 1950 જેને આપણે મનાવીએ છીએ ગણતંત્ર દિવસ, બરાબર? આ આપણો સ્વતંત્રતા દિવસ છે, આ આપણો ગણતંત્ર દિવસ છે, કારણ કે આપણે આપણું બંધારણ જે છે એ બંધારણ લોકોને સમર્પિત કર્યું ને દેશ પણ લોકોને સમર્પિત કર્યો કે તમારો દેશ છે, તમારે જ રાખવાનો છે. ઓકે, તો બંધારણ બની ક્યારે ગયું હતું? તો કે 1950, સોરી 1949, બરાબર? 26 નવેમ્બર 1949. પણ આપણે રાહ જોઈ 26મી જાન્યુઆરીની, રાઈટ? તો આ જે 1949નો દિવસ છે એને આપણે બંધારણ દિવસ તરીકે ઉજવીએ છીએ. અને આપણે શું કામ રાહ જોઈ 1950ની? તો કે આપણને ખબર છે કે 26મી જાન્યુઆરી લાહોર અધિવેશન, જવાહરલાલ નહેરુએ પૂર્ણ સ્વરાજની ઘોષણા કરેલી હતી. એટલે આપણને એમ થયું કે હવે થોડાક જ દિવસની વાર છે, થોડોક જ સમય છે, તો 26મી જાન્યુઆરીની કેમ રાહ ન જોઈ લઈએ? જે દિવસે પૂર્ણ સ્વરાજની ઘોષણા કરેલી હતી એ જ દિવસે આપણે લોકોને જે છે એમનું બંધારણ અર્પિત કરશું. તો આવી રીતે આપણે 3 દિવસ જે છે એ યાદ રાખવાના છે. Okay, ready? બીજા નંબરની વસ્તુ જે છે આપણે જોઈએ આગળ વધીએ. આઝાદી મળી ગઈ. અંગ્રેજો જે છે એને ફિક્સ કર્યું કે ભાગલા પડશે હિન્દુસ્તાન અને પાકિસ્તાનના, અને આ હિન્દુસ્તાન અને પાકિસ્તાનના ભાગલા પાડવા માટે રેડ ક્લિફ નામના વ્યક્તિને બોલાવ્યો અને રેડ ક્લિફ નામના વ્યક્તિએ ભારત અને પાકિસ્તાનના ભાગલા પાડ્યા. ભાગલા એવી રીતે પાડ્યા કે જે 40%થી વધારે હિન્દુની વસ્તી હોય એ ભારતમાં ભાગ જશે અને 40%થી વધારે મુસ્લિમની વ્યક્તિ હોય એ પાકિસ્તાનમાં ભાગ જશે, અને બંનેની વસ્તી જે છે જ્યાં સરખી હોય, ઇક્વલ ઇક્વલ હોય, એ ભાગના બે ભાગલા પડશે. જેમ કે પંજાબના આપણે બે ભાગલા પાડ્યા છે, બંગાળના આપણે બે ભાગલા પાડ્યા, જો એટલે જ એ વેસ્ટ બંગાળ એમ કહેવાય છે, બરાબર? બાકી ખરેખર તો જે છે ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમમાં આવેલું છે, રાઈટ? તો વેસ્ટ બેંગાલ એવી રીતે બે ભાગલા પડાયેલા છે. ઓકે, હવે જુઓ, અંગ્રેજોએ આ નક્કી કર્યું રેડ ક્લિફ નામની નીતિ. અને બીજું ભાઈ, ભારત દેશને તો રજવાડાનો દેશ કહેવાય, રાજાઓનો દેશ કહેવાય. તો આ રજવાડાના દેશમાં એવું નક્કી કરવામાં આવ્યું કે રજવાડાઓ પાસે ત્રણ ઓપ્શન રહેશે. અગેઇન એ લોકોએ શું કર્યું? તો કે વચ્ચે જે છે એ લટકતી તલવાર રાખતા જ ગયા કે આ લોકો જે છે એ અમે હોય ત્યારે ખુશ ન રહેવા જોઈએ, આમ ન હોય ત્યારે ખુશ ન રહેવા જોઈએ. તો હવે જોજો કે આ પછી શું રસ્તો થયો? તો કે ભાઈ સરદાર વલ્લભભાઈ પટેલ આવ્યા, જેને આપણે આપણા લોખંડી પુરુષ કહીએ છીએ, જેના નામનું આપણે સ્ટેચ્યુ બનાવેલું છે, રાઈટ? તો એ આપણા સરદાર વલ્લભભાઈ પટેલ છે. એ સરદાર વલ્લભભાઈ પટેલે કીધું કે હું બધાને ભેગા કરીશ, don't worry, બિલકુલ ચિંતા ન કરો. એટલે સરદાર વલ્લભભાઈ પટેલે આ મુહિમ ઉપાડી લીધી ને રિયાસત ખાતું બનાવવામાં આવ્યું. રિયાસત ખાતામાં જે છે એ વીપી મેનન એમની સાથે હતા. આટલી આપણને ખબર હોય, પણ હજી એક વ્યક્તિને યાદ રાખજો કે ભૂપેન્દ્ર, બરાબર, ભૂપેન્દ્ર રાજા જે છે, ભૂપેન્દ્ર સિંહ જે છે, રાઈટ, એ રાજા હતા એ સમયે પટિયાલાના રાજા ભૂપેન્દ્રસિંહ. એને પણ એવું કીધું કે હું પણ આ મુહિમમાં જોડાઈશ. તો ઘણા બધા રજવાડાઓને ભેગા કરવા માટે પટિયાલાના મહારાજા હતા એ સમયના ભૂપેન્દ્રસિંહ, એમનો પણ હાથ હતો, રાઈટ? તો આવી રીતે સૌથી મોટી મુહિમ ઉપાડી આપણા સરદાર વલ્લભભાઈ પટેલને, બધા રજવાડાઓને ભેગા કરી લીધા અને છેલ્લે ત્રણ રજવાડાઓનો પ્રશ્ન વધ્યો તો જમ્મુ કાશ્મીર, હૈદરાબાદ અને આપણું જુનાગઢ. એને પણ અંતે આપણે ભેગા કરી લીધા અને ભારત જે છે સરસ મજાનું ભારત સંઘ બની ગયું. ભારત એક દેશ તરીકે ઉભરી આવ્યો. કેટલા વર્ષોનું આપણું સપનું જે છે એ પૂરું થયું. કેટલા બધા લોકો જે છે એ દિવસે ખુશ હતા. અને આ જે આપણો ભારત દેશ બન્યો, આ જે આપણું ભારત સંઘ બન્યું, એ સંઘને આપણે ચાર ભાગમાં ડિવાઈડ કર્યું, એ, બી, સી અને ડી. સી અને ડી એટલે કેન્દ્ર શાસિત પ્રદેશ જેવી વ્યવસ્થા, બરાબર? બી પ્રકારની વ્યવસ્થા એટલે જેટલા દેશી રજવાડાઓ હતા એ બધાને આપણે બીમાં મૂક્યા, અને એ પ્રકારની વ્યવસ્થા એટલે કે જે બ્રિટિશરોની એજન્સી હતી કે જ્યાં ઓનલી બ્રિટિશરો હતા એ બધાને આપણે એ પ્રકારની રાજ્ય વ્યવસ્થામાં મૂક્યા. તો આવી રીતે ABCD પ્રકારની રાજ્ય વ્યવસ્થા બની. આ ક્યારે બની? તો કે જ્યારે આપણે બંધારણ લાગુ પડ્યું ત્યારે જ ABCD પ્રકારની રાજ્ય વ્યવસ્થા બની. અને એ ABCD પ્રકારની રાજ્ય વ્યવસ્થા જે છે એમાં આપણે ગુજરાતના ત્રણ ભાગલા પડેલા હતા, યાદ રાખજો. તળ ગુજરાતનો ભાગ એમાં હતો, યુનાઇટેડ સ્ટેટ ઓફ કાઠિયાવાડ એટલે કે સૌરાષ્ટ્ર જે છે એ બીમાં હતું, આખે આખું નવું રાજ્ય બનીને ઉભરી આવ્યું હતું યુનાઇટેડ સ્ટેટ ઓફ કાઠિયાવાડ. અને એની મુખ્ય રાજધાની, મુખ્ય મથક જે છે જે રાજકોટ ખાતે બનાવવામાં આવેલું હતું. અને હાલનો જે અરવિંદભાઈ મણિયાર હોલ છે, રાઈટ, જુબેલી જેને આપણે કહીએ છીએ, જુબેલી ગાર્ડન, જુબેલી હોલ, એને કોનેટ હોલ તરીકે બનાવવામાં આવ્યો. એટલે કે એ આપણા યુનાઇટેડ સ્ટેટ ઓફ કાઠિયાવાડની પહેલી વિધાનસભા બની અને જ્યાં યુનાઇટેડ સ્ટેટ ઓફ કાઠિયાવાડનું બંધારણ લખવાની શરૂઆત થઈ. આવી રીતે બી પ્રકારની વ્યવસ્થામાં એ જોડાણું. પછી એવી સી પ્રકારની વ્યવસ્થા અને ડી પ્રકારની. સીમાં જે છે એ આપણું કચ્છ હતું, રાઈટ? તો કે કેન્દ્ર શાસિત પ્રદેશમાં આપણે કચ્છને મૂકેલું હતું, કેન્દ્ર શાસિત પ્રદેશ જેવી વ્યવસ્થા હતી. તો એબીસીડી પ્રકારની રાજ્ય વ્યવસ્થા જે છે એ બની ક્યારે? તો કે ભાઈ જ્યારે આપણો ભારત દેશ આઝાદ થયો ત્યારે આ પ્રકારની વ્યવસ્થા આપણે અપનાવી લીધી. પણ સાંભળજો, આ વ્યવસ્થા બહુ લાંબો ટાઈમ ચાલી નહીં, રાઈટ? આ વ્યવસ્થા જે છે એ બહુ લાંબો ટાઈમ ચાલી નહીં. સાતમો બંધારણીય સુધારો 1956, સાતમો બંધારણીય સુધારો 1956, બરાબર? આપણે જે છે એ એબીસીડી પ્રકારની રાજ્ય વ્યવસ્થા કરી દીધી રદ અને અત્યારની જે આપણી કન્ડિશન છે રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશ, એ વ્યવસ્થા અમલમાં આવી. એમાં આપણું ગુજરાત ક્યાં હતું? તો કે એમાં આપણા ગુજરાતને જોડી દીધું બૃહદ મુંબઈ સાથે, કારણ કે આપણે ભાષાને આધારે ભાગલા પાડ્યા નહોતા, આપણે વહીવટી સરળતાને ખાતર રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશની વ્યવસ્થા ઊભી કરેલી હતી. અને આવી રીતે આપણા ભારત દેશના ભાગલા પડ્યા અને પાછી જે છે અહીંયા આંદોલનો, દબદબાટીઓ, અઢળક મારામારી, અઢળક સભા, અઢળક સરઘસો જે છે શરૂઆત થયા અને તમામે તમામ રાજ્યમાંથી એક જ માંગ ઉઠી, તમામે તમામ પ્રદેશમાંથી એક જ માંગ ઉઠી કે તમે વહીવટી સરળતાને આધારે જે છે એ રાજ્યોના ભાગલા પાડ્યા છે એમાં ના નથી, પણ આના લીધે અમને સખત તકલીફ પડે છે ભાઈ, કારણ કે ભારત દેશ તો વિવિધતામાં એકતા છે ભાઈ, યુનિટી ઇન ડાયવર્સિટી છે. તો આપણો જે ભારત દેશ છે એ ભારત દેશમાં ઉત્તરની બાજુ, દક્ષિણની બાજુ, પશ્ચિમ બાજુ, પૂર્વ બાજુ બધી અલગ અલગ ભાષા બોલાઈને પાછા એમાં અંદર જઈને એટલે પાછી નવી નવી બોલીઓ આવે. તો હવે જે છે એ આખા દેશમાં માંગ ઉઠવા માંડી કે ભાઈ ભાષાને આધારે કંઈક વ્યવસ્થા કરો યાર, આવું ન હાલે. કારણ કે જો ભાષાને આધારે વ્યવસ્થા ન કરો તો અમને થોડીક તકલીફ પડે ભાઈ, અમે ગુજરાતી અને અમે કાંઈ પણ કચેરીએ કામ કરવા કે એવી રીતે જાય તો મરાઠી લોકો પણ અહીંયા હોય તો મરાઠી અમને નથી સમજતા અને ગુજરાતી એ લોકો નથી સમજતા. સેમ ટુ સેમ મરાઠી લોકોને પણ પ્રશ્ન થાય કે એ લોકો ગુજરાતી ન સમજે ને આપણે એનું ન સમજીએ. તો અમારે કોઈ પણ વહીવટી કામ કરવું હોય, હાલો તમે વહીવટી સરળતાને ખાતર જ પાડ્યું, તમારે કોઈ વહીવટી કામ કરવું હોય તો કેમ હાલે? અને આવી જ માંગ આખા દેશમાં ઉઠી અને પહેલું રાજ્ય જે છે કે જેને આપણે છૂટું પાડ્યું હતું, ભાષાને આધારે માંગણી શરૂ થઈ હતી આંદોલનને આધારે, એ આંધ્રપ્રદેશ હતું, બરાબર? પોટી શ્રી રામલુએ આમરણ ઉપવાસ કર્યા હતા અને આમરણ ઉપવાસને લીધે જે છે એ સરસ મજાનું એક નવું રાજ્ય અસ્તિત્વમાં આવ્યું. એ પહેલું રાજ્ય હતું આંધ્રપ્રદેશ.
પછી નંબર 2, બીજું રાજ્ય બને છે આપણું ગુજરાત. અને ગુજરાત ક્યારે બને છે? આપણે વાત કરી એવી રીતે 1 મે 1960ના દિવસે. તો જેવી રીતે આંધ્રપ્રદેશમાં કંઈક હલચલ થઈ એવી રીતે ગુજરાતમાં પણ કંઈક થઈ હતી. તો કે યસ, ગુજરાતમાં એક આંદોલન થયું હતું. કયું આંદોલન ભાઈ? મહા ગુજરાત આંદોલન. મહાગુજરાત આંદોલન થયું અને મહાગુજરાત આંદોલન જે છે એની સફળતા આપણને મળી 1 મે 1960ના દિવસે, રાઈટ? એવું કહેવામાં આવે છે કે 3 વર્ષ 8 મહિના 24 દિવસ મહાગુજરાત આંદોલન આવેલું. ક્યારથી શરૂ થઈ ગયું હતું? તો કે 8મી ઓગસ્ટના દિવસથી જે છે મહાગુજરાત આંદોલનની શરૂઆત થઈ. મહાગુજરાત આંદોલનના પ્રણેતા આપણે ઇન્દુલાલ કનૈયાલાલ યાજ્ઞિકને માનીએ છીએ. ઓકે, જ્યારે આપણે કોઈ પણ એમાં મહાન હસ્તીઓના નામ લેતા હોય તો આજકાલની પરીક્ષા પદ્ધતિ પ્રમાણે આપણે એમના પિતાના નામ પણ યાદ રાખવાના. એટલે મહાગુજરાત આંદોલનના પ્રણેતા બન્યા ઇન્દુલાલ કનૈયાલાલ યાજ્ઞિક. અને મહાગુજરાત આંદોલનમાં એને સૌથી વધારે ચળવળો આપી, સૌથી વધારે સારું કામ કર્યું અને એનો ઉલ્લેખ એને પોતાની નવલકથા માયામાં કરેલો છે. ઇન્દુલાલ યાજ્ઞિકનો આશ્રમ ક્યાં આવેલો છે? તો યાદ રાખજો, નૈનપુર ખાતે આવેલો છે. આ ઇન્દુલાલ યાજ્ઞિક જે છે એના કાર્યને લીધે 1 મે 1960ના દિવસે ઘણા બધા લોકો હતા, પણ આને મહાગુજરાત આંદોલનના પ્રણેતા કહેવાય છે, યાદ રાખજો. બાકી બધા લોકોએ આમાં પ્રયાસ કર્યો તો બધા લોકોના પ્રયાસને અંતે જ આપણને ગુજરાત આપણું પ્રાપ્ત થયું હતું. અને 1 મે 1960ના દિવસે જ્યારે ગુજરાતની સ્થાપના કરવાનું નક્કી થાય છે, નવું ગુજરાત આપણને મળે છે, તો આપણે સ્થાપના ક્યાં કરીએ છીએ? તો કે ગુજરાતની સ્થાપના થાય છે અમદાવાદ ખાતે. કારણ કે એ ટાઈમે આપણું મુખ્ય હબ કયું હતું? અમદાવાદ. અત્યારે આપણી રાજધાની જે છે એ ગાંધીનગર છે, પણ પહેલાં શરૂઆતમાં તો અમદાવાદ જ હતી. અત્યારે આપણું આર્થિક પાટનગર છે, પહેલાં આપણું મુખ્ય પાટનગર એ અમદાવાદ જ હતું. પછી આપણે એને અમદાવાદથી ખસેડીને ગાંધીનગર કર્યું, બરાબર? 1964માં ગાંધીનગર જિલ્લો બનાવ્યો અને પછી આપણે જે છે એને રાજધાની બનાવી. ઓકે, હવે સમજો, અમદાવાદ જે છે એ અમદાવાદમાં ક્યાં? તો કે ભાઈ ગાંધી બાપુની ફેવરેટ જગ્યાએ સાબરમતી આશ્રમે. કારણ કે સાહેબ આપણા ગુજરાતે તો આખા ભારતને કેટલા રત્ન આપ્યા છે. ગાંધીજી જોવો, સુદામા જોઈ લ્યો, બરાબર? હા, હાલના આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જોઈ લ્યો. તો આ બધા રત્ન જે છે એ આપણા ગુજરાતમાંથી જ આવ્યા. તો કેટલા લોકો છે, આપણે જ્યારે જિલ્લાના લેક્ચર લેશું કદાચ કોઈ ભૂલાઈ ગયા હોય તો ખરેખર માફ કરજો, પણ આવા તો કેટલા રત્નો છે જે આપણે આપ્યા.
રાઈટ? ગુજરાતે આપ્યા તો એમાં મુખ્ય વ્યક્તિ એટલે ગાંધીજી. તો ગાંધીજીને જે જગ્યા ગમતી હોય, બટ ઓબ્વિયસ છે કે ત્યાં જ થાય સ્થાપના. તો અહીંયા આપણે સ્થાપના કરી. સ્થાપના જે છે એ કરી અને એ ટાઈમે ગાંધીજીનું પ્રિય ભજન વૈષ્ણવ જન તો તેને રે કહીએ એ વાગતું હતું. કોના દ્વારા ગવાણું? તો કે મયુરીબેન ખરે દ્વારા ગવાણું. મયુરીબેન ખરે દ્વારા જ શું કામ? તો કે મયુરીબેન ખરેના દાદા નારાયણ ખરે જે ગાંધીજી સાથે સાબરમતી આશ્રમમાં જ રહેતા અને આ સાબરમતી આશ્રમમાં એ રોજ એને વૈષ્ણવ જન તો ગાઈને સંભળાવતા, એટલા માટે મયુરીબેન ખરે દ્વારા ગાવામાં આવ્યું. એક પ્રાર્થના ગાવામાં આવી, મંગલ મંદિર ખોલો દયામય મંગલ મંદિર ખોલો, નરસિંહ દિવેટિયા દ્વારા લખવામાં આવી. એના પુત્ર નલિકાંત જે છે એ નલિકાંતનું અવસાન થઈ ગયું હતું ને એ ટાઈમે એને સ્મરણ સંહિતા નામની પુસ્તક લખી, એમાં આ પ્રાર્થનાનો ઉલ્લેખ થયેલો છે, જે પ્રાર્થના આપણે ગુજરાતની સ્થાપના સમયે ગઈ. કોને રિબિન કટિંગ કર્યું ભાઈ? તો કે રવિશંકર મહારાજ, જેને આપણે કહીએ છીએ, એમનું પૂરું નામ છે રવિશંકર પીતાંબર વ્યાસ. બરાબર? મુઠ્ઠી ઉચેરા માનવી, કરોડપતિ ભિખારી, મૂક સેવક, માણસાઈના દીવા જેવી કૃતિઓ એમના માટે લખવામાં આવી. ઝવેરચંદ મેઘાણીએ રવિશંકર પીતાંબર વ્યાસ ઉપર આખી આખી કૃતિ લખેલી છે, માણસાઈના દીવા, મૂક સેવક રવિશંકર મહારાજ, આવી કેટલી કૃતિઓ લખાણી છે. શું કામ? તો કે ભાઈ એમને જે છે એમના જીવન દરમિયાન આખે આખું જીવન એમને સેવા ખાતે હોમી દીધું. તો એવા જ લોકોની પુસ્તકો લખાઈને એવા હાથે સાહેબ આપણા ગુજરાતનું ઓપનિંગ થયું છે એવા વ્યક્તિના હાથે. તો આવી રીતે આપણી ગુજરાતની સ્થાપના થઈ અને ગુજરાતની પહેલી રાજધાની જે છે અમદાવાદને બનાવવામાં આવી. ગુજરાતની સૌથી પહેલી, બરાબર, જે વિધાનસભા છે એ વિધાનસભા હાલની જે સિવિલ હોસ્પિટલ છે એ જગ્યાએ આપણે બનાવવામાં આવી હતી. અને અત્યારે જે છે એ એશિયાની સૌથી મોટી સિવિલ હોસ્પિટલ છે. અત્યારે તો બધી કચેરીઓ શિફ્ટ થઈ ગઈ છે ક્યાં? ગાંધીનગર ખાતે, રાઈટ? હવે આપણે જે આ વિધાનસભા બનાવી તો એ વિધાનસભાના પહેલા અધ્યક્ષ કોણ હતા? તો કે સૌથી પહેલા અધ્યક્ષ જે છે એ હતા કલ્યાણજી મહેતા. અને સૌથી પહેલા જે છે એ વિરોધ પક્ષના નેતા, એટલે કે સામેના પક્ષના નેતા, જો 10% સામેવાળા પક્ષ હોય, એટલે કે વિરોધ પક્ષની 10% બહુમતી હોય તો આપણે વિરોધ પક્ષના નેતા બનાવવા પડે. જો 10% ન હોય તો વિરોધ પક્ષના નેતા ન બને. તો પહેલા જે છે એ વિરોધ પક્ષના નેતા હતા નગીનદાસ ગાંધી. અને ગુજરાત રાજ્યના પહેલા મુખ્યમંત્રી કોણ હતા? તો કે ભાઈ જીવરાજ નારાયણ મહેતા. બરાબર? પહેલા મુખ્યમંત્રી જે છે એ હતા જીવરાજ નારાયણ મહેતા, બટ ઓબ્વિયસ છે એ પણ ગુજરાતના જ હતા. અને પહેલા રાજ્યપાલ જે છે એ હતા મહેંદી નવાઝ જંગ. તો આવી રીતે આપણે સરસ મજાની ગુજરાતની સ્થાપના કરી દીધી. અને ગુજરાતની સ્થાપનાના આ વખતે આપણે 65મું વર્ષ, 65, કેટલામો સ્થાપના દિવસ ઉજવ્યો આપણે? 65મો સ્થાપના દિવસ. અને આ વખતે આપણા મુખ્યમંત્રી સાહેબે જાહેરાત કરી દીધી છે કે વર્ષ 2025થી વર્ષ 2035 જે છે એને આપણે ઉત્કર્ષ ગુજરાત ડાયમંડ જ્યુબિલી વર્ષ તરીકે ઉજવશું. ખાસ યાદ રાખજો, ઉત્કર્ષ ગુજરાત ડાયમંડ જ્યુબિલી વર્ષ કયું? તો કે 2025થી 2035. જો હવે ડાયમંડ જ્યુબિલી આપણે ઉજવવાની છે, મતલબ આ 10 વર્ષમાં આપણી જે સરકાર છે એ અઢળક ડેવલપમેન્ટ કરવાની છે અને અઢળક લોકાર્પણ કરશે, અઢળક ખાતમુહૂર્તો કરશે અને ઘણા બધા કાર્યક્રમો કરશે. તો બટ ઓબ્વિયસ છે કે આપણા માટે જે છે કરંટનો પોર્શન થોડો વધવાનો છે, રાઈટ? તો એ આપણે જોતા રહીશું કરંટ પ્લસ જીકે. અને આજના સેશનને આપણે અહીંયા પૂર્ણાહુતિ આપી. આપણે ઓલમોસ્ટ બધી જીકેની ચર્ચા જેટલી લેવાતી હતી એટલી લઈ લીધી છે. હજી એમાં ડિટેલમાં ઘણું બધું જઈ શકે, પણ આપણે જેટલું મહત્ત્વનું હતું એટલું લઈ લીધું છે અત્યારે, કે જ્યાંથી તમને આ આટલો લેક્ચર આપણે જોઈએ તો એટલીસ્ટ 1-2 માર્કનું પૂછાવાની સંભાવના આપણને રહે. બાકી હતું તો ટોટલ બધું મહત્ત્વનું, અને ક્યારે શું પૂછાય છે એ તો આપણને ખબર જ છે કે આપણે બધું કરવું જ પડે છે. ગમે ત્યારે ગમે તે કોઈ ટોપિકમાંથી પૂછાઈ જાય છે, જે વિષય આપ્યો એમાંથી તો કોઈ પણ વસ્તુ એ લોકો પૂછી શકે, રાઈટ? તો આપણા આજનો લેક્ચરને આપણે અહીંયા પૂર્ણ વિરામ મૂકીએ અને ફરીથી નવા સેશન સાથે મળશું. આશા રાખું છું કે તમને આજના લેક્ચરમાં ખૂબ મજા આવી હશે અને ઘણું બધું નવું જાણવા મળેલું હશે. સરસ મજાની નોટ્સ બનાવજો, કારણ કે જ્યારે આપણે રિકોલ કરવું હોય ત્યારે આપણે નોટ્સની જરૂર પડે, રાઈટ? આજે અત્યારે તમે વિડીયો જોયો હોય તો એ વિડીયોનું જો તમે 24 કલાકની અંદર રિવિઝન નહીં કરો તો તમે ભૂલી જ જવાના છો. એટલે 24 કલાકની અંદર રિવિઝન કરવા માટે આપણે એકવાર લખવું તો પડશે જ, અને એ લખી લઈએ, 24 કલાક પછી પ્રોપર રિવિઝન કરીએ અને પછી 7 દિવસ પછી કરીએ, 21 દિવસ પછી કરીએ, આવા સાયકોલોજીના નિયમને માનીએ અને આવનારી પરીક્ષામાં ભૂકા કાઢીએ, બરાબર? આપણા પ્લેટફોર્મ ઉપર જોડાયેલા તમામે તમામ વ્યક્તિઓ કોઈકને કોઈક જગ્યાએ ખાતામાં જાય અને સરસ મજાની પરીક્ષા પાસ કરે. જે તમારી ગોલ બુકમાં તમે લખેલું છે, જે તમારા ગોલમાં તમે લખેલું છે કે મારે આ એક્ઝામ પાસ કરવી છે, એ એક્ઝામ તમે જે છે એ પાસ કરો અને વહેલામાં વહેલી તકે ક્રેક કરી અને તમારા ઘરનાનું, તમારા પરિવારનું સપનું પૂરું કરો. એવી જ આશા સાથે આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળશું. જે લોકોને હજી પણ આપણી ટેલિગ્રામ ચેનલમાં જોઈન્ટ થવાનું બાકી છે એ લોકો જોઈન્ટ થઈ જજો, આપણા લેક્ચર રેગ્યુલર જોવાની શરૂઆત કરી દેજો. અને જે લોકોને એપ્લિકેશન લેવાની હજી બાકી હોય રેવન્યુ તલાટીની, લઈ લેજો. કંઈ પણ પ્રશ્ન હોય તો મેં ઓલરેડી આપણી ટેલિગ્રામ ચેનલમાં મારો અને ભાવિન સરનો બંનેનો નંબર છે, તો તમે ફોન કરીને પૂછી શકો છો, રાઈટ? 10,000ની એપ્લિકેશન આપણને 999માં મળે છે, તો આપણા ફ્યુચર માટે તો બહુ નાની અમાઉન્ટ છે. હું એવું નથી કહેતી કે નાની અમાઉન્ટ છે, ઘણા લોકો માટે 999 રૂપિયા બહુ મોટી અમાઉન્ટ હોય, પણ આપણા ફ્યુચરનું ઘડતર કરવું હોય, અધિકારી બનવું હોય તો એના માટે બહુ નાની અમાઉન્ટ છે, રાઈટ? તો વહેલામાં વહેલી તકે આ કોર્સ પરચેસ કરો. ફરીથી મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.